રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આર એન બી વિભાગ હસ્તકના રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આર એન બી વિભાગ હસ્તકના રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ધોરાજીના ફરેણીથી ધોરાજી સુધીના રસ્તા પર ડામર રોડ કરવા સરકાર દ્વારા અંદાજે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે કામ મંજૂર થયું. થોડા દિવસ પહેલા ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ આ કામનું ખાતમુહૂર્ત કર્યું. કામમાં થઈ રહેલ ભ્રષ્ટાચાર બાબતે લલિત વસોયાને રસ્તા પરથી પસાર થતા ખેડૂતોએ કરી હતી ફરિયાદ. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સ્થળ પર પહોંચી કામનું નિરીક્ષણ કર્યું. નવા ડામર રોડના કામમાં પ્રથમ લેરના કામમાં પૂરતા પ્રમાણમાં ડામર મિક્સ કર્યા વગર કાંકરી પાથરી દેવામાં આવી. કાંકરી હાથેથી ઉખડતી હોય તેવા વિડીયો પણ સામે આવ્યા છે. લલિત વસોયાએ ફરી એકવાર ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો. લલિત વસોયાએ આરએનબીના અધિકારીઓને ફોન પર ખખડાવ્યા. અધિકારીઓ લલિત વસોયાને ફોન પર ગોળ ગોળ જવાબ આપતા જોવા મળ્યા. લલિત વસોયાએ તાત્કાલિક કામ બંધ કરાવવા માટે અધિકારીને જણાવ્યું છે. વસોયાનો આક્ષેપ કે કામમાં ભાજપના સ્થાનિક નેતાઓ ભાગીદાર હોવાના કારણે અધિકારીઓ નબળી કામગીરી બાબતે કોઈ પગલાં લેતા નથી.
રોલ સાહેબ.
આજે ધોરાજીના ફરેણી રોડ નું ડામરનું કામ ચાલુ છે અને એ કામની મુલાકાત આવતા પત્રકાર મિત્રોને પણ સાથે લઈ આવ્યા છીએ. આ રોડ માં ડામર નાખ્યા વગર કાંકરી પાથરવામાં આવી રહી છે. છવ્વીસ તારીખે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આ રોડનું ખાતમુહૂર્ત કરે અને આજે આ રોડ ખાલી ધૂળ ભેગી કરતા હોય, માટી ભેગી કરતા હોય એની જેમ આ કાંકરાઓ ભેગા થઈ જાય છે. ડામરનું પ્રમાણ નહીવત છે. રોડ ઉપરનું કામ ચાલુ હોવા છતાં એક પણ અધિકારી આ રોડ બની રહ્યો છે ત્યાં હાજર નથી. ટેલિફોનિક વાતચીત કરતા વરસાદને કારણે રોડની આ સ્થિતિ છે એવું જણાવી રહ્યા છે. હું આ વિડીયોના માધ્યમથી, પત્રકારોના માધ્યમથી, ટીવી ચેનલોના માધ્યમથી રાજ્ય સરકારને વિનંતી કરું છું કે આ આના માટેના જે કાંઈ જવાબદાર અધિકારીઓ હોય એની સામે પગલાં લેવામાં આવે. આજથી બે ત્રણ મહિના પહેલા જુનાગઢ રોડનું કામ આ જ રીતે હાલતું હતું, એ કામ અટકાવવામાં આવ્યું. કામ સરકારને બતાવવામાં આવ્યું કે આટલું નબળું કામ ચાલી રહ્યું છે. એ કામ આજની તારીખમાં અધૂરું મૂકી અને કોન્ટ્રાક્ટરો વયા ગયા છે. આજે આ આ ફરેણી રોડની પણ આ સ્થિતિ છે. ધણી ધોરી વગરનું આ ખેતર હોય અને બાવો રખોલ્યો હોય એની જેમ કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે. જો આ કામ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો congresh પાર્ટી દ્વારા આ કામ અટકાવવામાં આવશે.
શું કહેશો લલિતભાઈ, આ મળતિયાઓને કામ આપ્યું?
આ કોન્ટ્રાક્ટના કામમાં ધોરાજી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભાગીદાર છે અને એટલા માટે જ અધિકારીઓ એની શેશરમમાં આવી આ નબળું કામ ચલાવી રહી છે. આ કામ એક પણ ટકા ડામર વાપરવામાં નથી આવ્યો એ અમે તમને રૂબરૂ બતાવ્યું છે અને છતાંય સરકાર કોઈ પગલાં નથી લેતી એ પણ નવાઈની વાત છે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.